નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં વરસાદને લઈને ભારે આગાહીઓ કરવામાં આવી છે. ખેડૂતો માટે મિત્રો મોટી ખુશખબર સામે આવી છે અને દેવા માફીને લઈ મોટા સમાચાર મિત્રો સામે આવ્યા છે અને બીજા પંદર મોટા સમાચારોની માહિતી મેળવીશું આજના આ વિડીયોની અંદર. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે કેબિનેટનો મોટો નિર્ણય લેવામાં આવી ગયો છે, જેમાં મિત્રો કેન્દ્ર સરકારે ખેડૂતોની આવક વધારવા અને મધ્યમ વર્ગની મિત્રો ખાદ્ય સુરક્ષા માટે મિત્રો એક મોટો નિર્ણય લઈ લીધો છે, જેમાં પીએમ રાષ્ટ્રીય કૃષિ વિકાસ યોજના અને કૃષક ઉન્નતિ યોજનાની મંજૂરી મિત્રો આપવામાં આવી ગઈ છે. તેનું બજેટ મિત્રો એક લાખ એક હજાર ત્રણસો ને એકવીસ કરોડ રૂપિયા રાખવામાં આવ્યું હશે. બંને યોજનાઓ હેઠળ નવ વિવિધ યોજનાઓ છે મિત્રો, જેમાં કેન્દ્રીય કેબિનેટે મિત્રો દસ હજાર એકસો ને ત્રણ કરોડ રૂપિયાના ખાદ્ય તેલીબિયા ઉપર મિત્રો રાષ્ટ્રીય મિશનને મંજૂરી પણ આપી દીધી છે. આનાથી મિત્રો ખેડૂતોને મોટો ફાયદો થશે મિત્રો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો દેવા માફી અંગે ખેડૂત ભાઈઓનો વિરોધ સામે આવ્યો છે મિત્રો. પાક વીમો, દેવા માફી સહિતની માંગ સાથે ધરતીપુત્રોની સમસ્યાઓનો ઉકેલ લાવી કૃષિ નીતિ બનાવવાની માંગ સાથે ગાંધીનગર ખાતે ધરણા મિત્રો કાર્યક્રમ મિત્રો યોજાયો હતો. ખેડૂતોએ મિત્રો વિવિધ માંગો બેનરો સાથે ન્યાય મેળવવા માટે રજૂઆત પણ કરી હતી. સાથે જ મિત્રો પાક વીમો, દેવા માફી સહિતની માંગ સાથે ખેડૂતોએ ગાંધીનગર ખાતે મિત્રો ધરણા કાર્યક્રમ યોજ્યો હતો, જેમાં સુરેન્દ્રનગર સહિત મિત્રો રાજ્યભરના મિત્રો ધરતીપુત્રો હાજર પણ રહ્યા હતા. જેમાં લીંબડી તાલુકાના મિત્રો ખંભલાવ ગામના ખેડૂત આગેવાન મિત્રો ભરતસિંહ ઝાલાએ મિત્રો જણાવ્યું હતું કે સરકારની કૃષિ વિરુદ્ધ આર્થિક નીતિ, મોઘા બિયારણ, ખાતર, જંતુનાશક દવા, મજૂરી, ડીઝલ ખર્ચની ગણતરી કરતા મિત્રો એક હેક્ટર જમીનના વાવણીથી કાપણી સુધીના મિત્રો ખેડૂતોને હજારો રૂપિયાનો ખર્ચ થાય છે, તોય પણ મિત્રો ગુજરાત સરકાર ખેડૂતોના દેવા માફ કરતી નથી અને મિત્રો પાક વીમો પણ જમા થતો નથી તેવી મિત્રો માંગ ઉઠવા પામી હતી. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો ચક્રવાત સર્જાઈ ગયું છે. મિત્રો આજે તેર રાજ્યોમાં વરસાદની મિત્રો ભારે આગાહીઓ કરવામાં આવી ગઈ છે, જેમાં મિત્રો અત્યારે નવરાત્રિ પણ ચાલી રહી છે, જે થકી મિત્રો આજે તેર રાજ્યોમાં વરસાદની આગાહીઓ કરવામાં આવી છે, જેમાં ચારથી મિત્રો આઠ ઓક્ટોબર સુધી પશ્ચિમ બંગાળ સહિત તેર મિત્રો રાજ્યોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. જેમાં બંગાળની ખાડીમાં ચક્રવાત મિત્રો સર્જાયું છે, જેમાં મિત્રો પશ્ચિમ બંગાળ, અરુણાચલ પ્રદેશ, આસામ, મેઘાલય, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ, ત્રિપુરા, સિક્કિમ, તમિલનાડુ, પોંડુચેરી, કેરળ અને મિત્રો કર્ણાટકના ઘણા વિસ્તારોમાં ભારેથી મિત્રો અતિ ભારે વરસાદની સંભાવનાઓ મિત્રો વ્યક્ત કરવામાં આવી ગઈ છે. સાથે જ ઉત્તર પ્રદેશ, બિહાર અને દિલ્હીમાં એનસીઆરમાં પણ મિત્રો વાદળછાયું વાતાવરણ રહેશે અને કેટલીક જગ્યાએ મિત્રો હળવો વરસાદ પડશે તેવી મિત્રો આગાહીઓ કરવામાં આવી ગઈ છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો દર મહિને મિત્રો પાંત્રીસો રૂપિયાની સહાય મળશે. તો મિત્રો હરિયાણામાં સરકારે બેરોજગારીનું ભથ્થું જાહેર કર્યું છે, જેમાં પાસ થનારા લોકોને મિત્રો દર મહિને બારસો રૂપિયા આપવામાં આવશે, જ્યારે ગ્રેજ્યુએટ થયેલા લોકોને મિત્રો દર મહિને બે હજાર રૂપિયા આપવામાં આવશે મિત્રો. અને પોસ્ટ ગ્રેજ્યુએટ થયેલા લોકોને મિત્રો સરકાર તરફથી દર મહિને પાંત્રીસો રૂપિયા આપવા માટેની જાહેરાત કરવામાં આવી છે. જે પગલે મિત્રો ગુજરાતમાં આવી કોઈ યોજનાઓ ચલાવવામાં આવતી નથી. ગુજરાતમાં પણ મિત્રો શું આવી યોજનાઓ ચાલવી જોઈએ કે નહીં, અમને મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો આટલા ખેડૂતોને બે હજાર રૂપિયાના હપ્તા બંધ થઈ જશે. જેમાં મિત્રો Pm kisan સન્માન નિધિ યોજના હેઠળ કિસાન ક્રેડિટ કાર્ડ સહિતની વિવિધ સરકારી યોજનાઓનો લાભ વાસ્તવિકતા ખેડૂતોને મિત્રો પારદર્શિત રીતે પહોંચાડવા માટે ખેડૂતોની મિત્રો ખેડૂત રજિસ્ટ્રી તૈયાર કરવામાં આવી રહી છે. જેમાં મિત્રો અનેક રીતે આ રજિસ્ટ્રી તૈયાર કરવામાં આવશે. એગ્રીસ્ટેટ યોજના હેઠળ ખેડૂતોની ખેડૂત રજિસ્ટ્રી તૈયાર કરવાની પ્રક્રિયા મિત્રો સોમવારથી શરૂ થઈ ગઈ છે. એટલે મિત્રો કેટલાક મહિના પહેલાં આ યોજનાની શરૂઆત થઈ ચૂકી છે. એટલે કે મિત્રો જેમાં ખેડૂતોની રજિસ્ટ્રી તૈયાર કરવામાં આવશે તેમાં અનેક પ્રકારનો ઉલ્લેખ કરવામાં આવશે. જેમાં મિત્રો ડિસેમ્બરથી Pm kisan સન્માન નિધિની રકમ માટે એવા ખેડૂતોના જ મિત્રો ખાતામાં આવશે જેમની ખેડૂત રજિસ્ટ્રી મિત્રો તૈયાર થઈ હશે અને ખેડૂત રજિસ્ટ્રીમાં બધે બધું તેમનું કમ્પ્લીટ જોવા મળી રહ્યું હશે, તેમને જ મિત્રો ખેડૂતને અઢારમો હપ્તો, ઓગણીસમો હપ્તો જમા કરવામાં આવશે. તેવા મિત્રો મોટા સમાચાર આવ્યા છે. જેમાં ખેડૂત રજિસ્ટ્રીમાં મિત્રો ખેડૂત અને તેના પિતાનું નામ, તેમની માલિકીના તમામ ડાટા નંબર, સહ મિત્રો અકાઉન્ટ ધારકના કિસ્સામાં ખેડૂતનો હિસ્સો, ખેડૂતનો મિત્રો મોબાઈલ નંબર, આધાર નંબર અને ઈ કેવાય સહિતની મિત્રો તમામ વિગતો મિત્રો ખેડૂત રજિસ્ટ્રીમાં જોવા મળશે. બધું મિત્રો આ તમારે ખેડૂત રજિસ્ટ્રીમાં કમ્પ્લીટ હશે તો જ મિત્રો તમને બે હજાર રૂપિયાનો હપ્તો ડિસેમ્બર મહિના પછી મળશે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો રિસર્ચમાં મિત્રો એક એવો દાવો કરવામાં આવી રહ્યો છે કે છોકરાઓનું અસ્તિત્વ હવે જોખમમાં છે. તો તાજેતરમાં મિત્રો પ્રકાશિત એક સંશોધનમાં જણાવ્યું છે કે પુરુષોમાં વાય ક્રોમોસોમ્સમાં ધીમે ધીમે ઘટાડો થઈ રહ્યો છે, જે ભવિષ્યમાં લુપ્ત થવાની સંભાવનાઓ છે. માણસો અને સ્તનધારીઓના બાળકોમાં એક્સ અને વાય ક્રોમોસોમ્સમાં જીન્સની મહિલાઓ અને પુરુષોનું લિંગ નિશ્ચિત થાય છે. આ સંશોધન સાચું સાબિત થાય છે મિત્રો તો ભવિષ્યમાં દુનિયામાં માત્ર મિત્રો છોકરીઓ જ પેદા થશે અને છોકરાઓ પેદા થવાનું બંધ થઈ જશે.
ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સમુદ્ર ગુજરાતમાં મિત્રો એક કરોડ ગરીબ. તો મિત્રો ગામડાનો માણસ રોજના મિત્રો છવ્વીસ રૂપિયા પણ વાપરી શકતો નથી, જ્યારે શહેરી વિસ્તારનો વ્યક્તિ રોજના માત્ર બત્રીસ રૂપિયા પણ ખર્ચવા અસમર્થ છે. સંસદમાં મિત્રો રજૂ કરાયેલા રિપોર્ટ્સ અનુસાર ગુજરાતમાં સોળ પોઈન્ટ ત્રેસઠ ટકા લોકો ગરીબી અવસ્થા નીચે જીવી રહ્યા છે. આ સંખ્યામાં મિત્રો શહેરોમાં છવ્વીસ પોઈન્ટ અઠ્યાસી લાખ, જ્યારે ગામડાઓમાં પંચોતેર પોઈન્ટ પાંત્રીસ લાખ છે. ત્રીસ વર્ષની મિત્રો ગુજરાતમાં શાસન કરતી ભાજપ સરકારે ગરીબી દૂર કરવામાં મિત્રો નિષ્ફળ રહી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મહિલાઓ માટે રાહતના સમાચાર સામે આવ્યા છે, જેમાં મિત્રો કેન્દ્ર સરકારે મહિલાઓના નામે ખરીદાતી સંપત્તિના રજિસ્ટ્રેશન સમયે લગાડવામાં આવતી સ્ટેમ્પ ડ્યુટી ઉપર રાહત આપવાની મહત્વની જાહેરાત કરી છે. આ સિવાય કેન્દ્ર સરકારે વીસ લાખ યુવતીઓને પોતાના ઉપર પગભર કરવાનો લક્ષ્યાંક પણ નક્કી કર્યો છે. નાણામંત્રીના જણાવ્યા પ્રમાણે આ સમયે એવી ઘણી મહિલાઓ છે જેમની પાસે આવડત ન હોવાથી તે ગમતી નોકરીઓ પણ કરી શકતી નથી, જેને ધ્યાનમાં રાખતા કેન્દ્ર સરકારે આ વખતે મોટી સંખ્યામાં મહિલાઓને શિક્ષિત કરવાની જાહેરાત પણ કરી હતી. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં બાગાયતી ખેતીના ચાર સેન્ટર બનાવવામાં આવશે. તો રાજ્યમાં બાગાયતી ખેતીના વાવેતર માટે ચાર સેન્ટર બનાવવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી છે મિત્રો, જેમાં અમરેલી, દાહોદ, બનાસકાંઠા અને ગાંધીનગરમાં બાગાયતી ખેતી માટે સેન્ટર બનાવવામાં આવશે. આ સેન્ટરમાં બાગાયતી ખેતી માટેની તાલીમ અને નિર્દેશન આપવામાં આવશે. કૃષિમંત્રી રાઘવજી પટેલ દ્વારા આ બાગાયતી ખેતીના વાવેતર માટે સેન્ટર બનાવવાની મિત્રો માહિતી આપવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે બાગાયતી ખેતી ખેડૂતોને વધારાની આવક મેળવવા માટે મદદ પણ કરશે મિત્રો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પચીસ વર્ષની ગેરંટીવાળો રોડ ત્રણ મહિનામાં જ મિત્રો તૂટી ગયો. રાજ્યમાં મિત્રો હાલ વરસાદી માહોલ છવાયો છે અને મેઘરાજા તંત્રની તમામ પોલ ખોલી રહ્યા છે, ત્યારે ભરૂચમાં ત્રણ મહિના પહેલાં જ મિત્રો સાત કરોડ રૂપિયાના ખર્ચે નવો રોડ બનાવવામાં આવ્યો હતો. આ રોડ બની રહ્યો હતો તે વેળાએ સ્થાનિક ધારાસભ્યોએ પચીસ વર્ષ સુધી ચાલશે તેવો મિત્રો દાવો પણ કર્યો હતો, પરંતુ માત્ર ત્રણ જ મહિનામાં રોડ ખડધડ બની જતાં સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. નેતાઓનો ઉલ્લાસ ભારે પડ્યો હતો તેમ મિત્રો લાગી રહ્યું છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.